ગમે ત્યાં હોય, તમે ફેક્ટરીમાં હોય, કામ ઉપર હોય, જાગ્રત રહેવાનું. તાડને વાલે કયામત કી નજર રખતે હૈ, તાડને વાલે કયામત કી નજર રખતે હૈ, રહેતે હૈ જમી પર મગર આસમા કી ખબર રખતે હૈ. આટલા જાગ્રત રહેવાનું. લાડ લડાવો દીકરા દીકરીને ભાઈ, કારણ કે આપણા મા બાપ એટલું કમાણા નહોતા, તેથી આપણી પાસે પહેરવા કપડાં નહોતા. એ હું ભણતો ત્યારે મને ખબર છે, સરકારમાંથી સ્કૂલમાં ચડ્ડી આપતા અને એવો કલર, વાદળી કલર. અમે ભણતા ને ત્યારે વસ્ત્ર આપતા સ્કૂલમાં, અને સફેદ શર્ટ. આમાં જે મારી હરોળના ઘણા હશે એ ભણ્યા હોય એને ખબર હશે, સ્કૂલમાં આપતા ને કાંતિભાઈ, ફ્રી ઓફ સરકાર આપે. પણ એવી ભૂલ નહીં કરવાની, એ મેલી થાય એને પાણીમાં નહીં બોળવાની, ને કે માપ બદલાઈ જાય. અમે ભણ્યા ને ત્યારે આપતા, અને એમાં તો કઈ માપ તો હોય નહીં, જે આવે આપણા ભાગમાં. નરેશ કાનજી આચાર્ય હાજરી પૂરે, ચડીને બુસ્કોટ આપે. પછી આપણે કહીને સાહેબ મોટી પડે છે, પહેરવી પડશે. પછી ઘરે લઈ જાય ને એટલે બાને કહીએ ને એટલે બા શીંધડી બાંધી દે, દોરી પટ્ટાની જગ્યાએ. બોલો, આવું જીવન. અને હવે તો ભગવાને કેટલા સુખી કર્યા છે. હે, કેવું સુખ આપ્યું છે, સુખ આપ્યું છે, મોજ. જો હું બધાને કહું, કોઈ દી ક્યાંય હાલીન જવાની બાધા નહીં રાખવાની. કોઈ જાય એની હારે આપણે જવાનું નહીં. તમે અહીંથી ચોટીલા ચાલીને જાઓ, શું ચામુંડામાં રાજી થાય? ચોટીલા ચાલીને જાઓ, ચામુંડામાં રાજી થાય? રાજી ન થાય. તમે ચોટીલા જાઓ ને એમ પગે લાગો એટલે ચામુંડામાં કે આને મેં 25 લાખ રૂપિયાની ગાડી આપી છે, તોય અભાગ્યો હાલીને આવ્યો. એ રાજી ન થાય. એને આપ્યું છે, ગાડી લઈને જાઓ ને, શું કામ હાલીને જાઓ છો? એને આપ્યું છે, જે એની કૃપાથી મળ્યું ને એને એની મર્યાદામાં રહીને ભોગવો, બસ.